નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 3 તારીખ, ત્રીજો મહિનો 2025, વાર સોમવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને નવા ધાણાની હરાજીની અંદર લઈ જઈશ અને બતાવીશ કે આજના નવા ધાણાના બજાર ભાવ કેવા રહ્યા છે હરાજીની અંદર. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
1900. 19. 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 80, 85, 90, 95, 90, 19 90.
ભાઈ ધાણા ધાણી મિક્સમાં હે ભાઈ, 2045 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ, સુપર ક્વોલિટી છે ભાઈ, જોઈ લો ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. લાઇટિંગમાં સારો એ માલ, 2045 રૂપિયા ભાવ. ધાણા ધાણી મિક્સમાં હે અને લાઇટિંગમાં સારું હે ભાઈ માલ, ફૂકો એકદમ. 2045 ભાવ. જુઓ ભાઈ, ધાણો એને ધાણી હે ભાઈ મિક્સ.
5, 10, 20, 30, 40, 50, 60, 65, 19, 10, 20, 30, 40, 50, 2000. 1, 2100, 1.
ભાઈ સુપર ક્વોલિટી ધાણા હે ભાઈ, લાઇટિંગમાં જોરદાર ને એકદમ સૂકા ભાઈ. 2101 રૂપિયા ભાવ થયો આજનો ઊંચામાં ઊંચો ભાવ, જોઈ લો. સુપર ક્વોલિટી ધાણા ભાઈ, લીલામાં ભાઈ સુપર લીલું છે ભાઈ, જોઈ લો. ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. 2101 રૂપિયા ભાવનો આજનો, જોઈ લો ભાઈ. સુપર ક્વોલિટી માલ, 2101 રૂપિયા ભાવ ધાણાનો નવા.
સુપર માલ છે, એમાં કાંઈ ન ઘટે, એક નંબર માલ છે.
ભાઈ નવા ધાણા 1504 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, એકદમ સૂકો માલ હે ભાઈ, જોઈ લો. 1504 રૂપિયા ભાવ નવા ધાણાનો આજનો. જોવો ક્વોલિટી ભાઈ, 1504 ભાવ નવા ધાણા, સૂકો માલ એકદમ. હા ભાઈ, સુપર, જોઈ લો.
7, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 15, ડબલ 15માં લખ ભાઈ અવાજ.
ભાઈ 1515 રૂપિયા ભાવ થયો નવા ધાણા હે. ક્વોલિટીની વાત કરીને એકદમ સૂકા હે ભાઈ, સુપર ક્વોલિટી ભાઈ, એકદમ સૂકો માલ હે ભાઈ, સુપર ક્વોલિટી. 1515 ભાવ ધાણાનો ભાઈ, જોઈ લો. 1515 ભાવ નવા ધાણાનો, સૂકો માલ એકદમ ભાઈ, જોઈ લો. ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં.
હાલ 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 હાલ, ભાવે સુપર માલ છે યાર. તો આજ ને આજ બોર ભાઈ તોડ નાખી કાલે સવારમાં રેડી. 1531.
ભાઈ નવી ધાણી 1531 ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, હુકી એ ભાઈ, જોઈ લો. 1531 રૂપિયા ભાવ નવી ધાણીનો. જોઈ લો ક્વોલિટી. 1531 ભાવ આનો આજનો. જુઓ ભાઈ, હુકી એ એકદમ ધાણી. 1531 ભાવ.
40.
1560 રૂપિયા ભાવ થયો ભાઈ નવા ધાણા. ક્વોલિટીની વાત કરીએ, સુપર ક્વોલિટી ભાઈ, લાઇટિંગમાં સારા અને એકદમ સૂકો માલ હે ભાઈ. 1560 રૂપિયા ભાવ થયો આનો ભાઈ. જોઈ લો ક્વોલિટી, સુપર ક્વોલિટી માલ ભાઈ. 1560 ભાવ, એકદમ હુક્કા. 1560 ભાવ.
1580, 1580માં લખ ભાઈ.
ભાઈ નવા ધાણા 1580 ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ, ક્વોલિટીમાં સારા હે ભાઈ, જોઈ લો. હુક્કો માલ હે એકદમ. 1580 ભાવ નવા ધાણાનો. લાઇટિંગમાં પણ સારો હે, જોઈ લો. 1580 ભાવ આ ભાઈ ધાણા નવાનો. જુઓ ક્વોલિટી, 1580 ભાવ. ભાઈ નવા ધાણા 1441 ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ, સૂકો માલ હે ભાઈ, જોઈ લો. 1441 ભાવ થયો. લાઇટિંગમાં થોડોક ડીમ હે ભાઈ, જોઈ લો. 1441 ભાવ નવા ધાણા ભાઈ, જોઈ લો. 1441 ભાવ. ભાઈ હવાવાળા ધાણા હે, 1379 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીમાં આપણે વાત કરીએ ભાઈ, હવા આવ્યા ભાઈ આમાં. 1379 ભાવ આનો ભાઈ, જોઈ લો ક્વોલિટી. 1379 ભાવ હવાવાળા માલનો. જુઓ ભાઈ, જોઈ લો ક્વોલિટી. ભાઈ આ ધાણાનો ભાવ 1485 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને એકદમ સૂકો માલ હે ભાઈ, જોઈ લો. 1485 ભાવનો આજનો. 1485 ભાવ નવા ધાણા હે ભાઈ, જોઈ લો ક્વોલિટી. ભાઈ નવા ધાણા હે, 1500 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને એકદમ સૂકો માલ હે ભાઈ, જોઈ લો. 1500 રૂપિયા ભાવનો આજનો, જોઈ લો. 1500 રૂપિયા ભાવ નવા ધાણાનો ભાઈ, સૂકો માલ એકદમ, જોઈ લો ક્વોલિટી. ભાઈ નવા ધાણા હે, 1510 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને એકદમ હુક્કા હે ભાઈ, જોઈ લો. ક્વોલિટીમાં સારા. 1510 રૂપિયા ભાવ નવા ધાણાનો, જોઈ લો ક્વોલિટી. 1510 ભાવનો આજનો ભાઈ. જુઓ ભાઈ, એકદમ હુક્કો માલ આ, ફૂલ સુપર.
ભાઈ ધાણા હે 1479 ભાવ થયો નવા હે ભાઈ. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં સારા હે ભાઈ. 1479 રૂપિયા ભાવ નવા ધાણાનો ભાઈ. જોઈ લો ક્વોલિટી, 1479 ભાવ આનો. જુઓ ભાઈ, 1476 રૂપિયા ભાવ થયો ભાઈ નવા ધાણા. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, હુક્કા હે એકદમ, જોઈ લો. 1476 રૂપિયા ભાવ નવા ધાણાનો આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી, 1476 ભાવનો આજનો. જો.
રમણીકભાઈ.